સંજેલી નગરમાં શ્રી સાઈનાથ સેવા સમિતિ ભક્તો દ્વારા સોળમા વાર્ષિક પાટોત્સવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ સાંઈબાબાના મંદિરે સોળમા વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સાઈનાથ મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સંજેલી સાઈનાથ સમિતિ ભક્તો દ્વારા પુષ્પસાગર તળાવ પર આવેલા સાંઈબાબાના મંદિરને ફુલહાર અને લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યું. સાઈનાથ ભક્તો દ્વારા ઉજવણીના ભાગરૂપે વહેલી સવારથી જ મંદિરે વિવિધ કાર્યક્રમો શરૂ થયા, જેમાં નિત્ય આરતી, શોભાયાત્રા, મહાઆરતી અને મહાપ્રસાદી ભંડારાનો સમાવેશ કરવામાં આવ્યો. આ કાર્યક્રમના ભાગરૂપે સંજેલી નગરમાં સાંઈબાબાની શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ભજન કીર્તન સાથે આ શોભાયાત્રા સંજેલી નગરના વિવિધ વિસ્તારોમાં ફરી સાઈનાથ મંદિરે પહોંચી અને ધ્વજા ચડાવવામાં આવી. દિવસ દરમિયાનના કાર્યક્રમો ઉપરાંત સાંજે સાંઈબાબાના મંદિરે ભોજન પ્રસાદ અને ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.